ગીર સોમનાથમાં લાખોનું કૌભાંડ કરનાર પોસ્ટ માસ્ટર ઝડપાયો છે. સુત્રાપાડાના મોરડિયા ગામની પોસ્ટ ઓફિસમાં ઉચાપત કરી હતી. ગ્રામજનોની અંદાજે 20 લાખની બચતની ઉચાપત કરી હતી. કેયુર સોસા નામના પોસ્ટ માસ્ટરની પોલીસે ધરપકડ કરી છે. સુત્રાપાડા સર્વેલન્સ સ્ક્વોડે કોડીનારના કાજ ગામેથી ઝડપી પાડ્યો છે. પોલીસે કોર્ટ સમક્ષ રજૂ કરીને 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. સંવાદદાતા રોહિત ફોનલાઈન પર જોડાયેલા છે. રોહિત, ગીર સોમનાથમાં લાખોનું કૌભાંડ કરનાર પોસ્ટ માસ્ટર ઝડપાયો છે. આખું કૌભાંડ શું છે?
જે ચોક્કસથી ખાસ તો સુત્રાપાડા તાલુકાના મોરડિયા ગામ ખાતે જે પોસ્ટ માસ્ટરની પોસ્ટ ઉપર જે ફરજ બજાવતો, ખાસ કરીને જે પોસ્ટ માસ્ટર હતો તેના દ્વારા ખાસ કરીને જે ગ્રામજનોના જે અંદાજિત 20 લાખ જેટલી જે રકમ હતી તે ગામ લોકો પાસેથી પોસ્ટ માસ્ટરે જમા કરવા જે લોકો આવી રહ્યા હતા પોસ્ટની અંદર પૈસા, તેની રકમ હતી તે 20 લાખ જેટલી જે રકમ છે તે પોતે રકમ સાવ કરી ગયો અને સરકારમાં ખાસ તો જે પોસ્ટ ઓફિસમાં જે પૈસા જે જમા કરવાના હતા તે પૈસા જમા ન કર્યા. ખાસ કરીને ગામ લોકોને રિસીપ્ટ આપી હતી, પરંતુ જે પૈસા જે જમા થવા જોઈએ તે પૈસા જમા નતા થયા. અંદાજિત આ જે પોસ્ટ માસ્ટર છે તે છેલ્લા 2-3 મહિનાથી નાસી ચૂક્યો હતો પોસ્ટ ઓફિસ છોડીને, અને ખાસ તો આજે રોજ જે ખાસ કરીને જે પોસ્ટ માસ્ટર છે તેની સુત્રાપાડા પોલીસ દ્વારા ધરપકડ કરી છે અને ખાસ તો જે 20 લાખ રૂપિયાની જે ઉસાપત થઈ છે તેને લઈને આગળની તપાસ હાથ ધરી છે.
જી રોહિત, આભાર તમામ વિગતો માટે.